બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામમાં 20થી 26 ફેબ્રુઆરી દરમિયાન દેશના સૌથી મોટા અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લાખણી તાલુકાના જસરા ગામ ખાતે શ્રી બુદ્ધેશ્વર મેળા સમિતિ દ્વારા 20થી 26 ફેબ્રુઆરી શિવરાત્રી સુધી 7 દિવસીય અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળા સમિતિ અધ્યક્ષ મહેશભાઈ દવે અને એમની ટીમ દ્વારા દેશના સૌથી મોટા અશ્વ મેળાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ મેળામાં ગુજરાત સહિત દેશભરના જાતવાન અશ્વો ભાગ લેનાર છે. સાથે સાથે ગુજરાત પોલીસના ડોગ અને અશ્વો પણ મેળાના મહેમાન બનશે. સમગ્ર દેશમાંથી આવતા અશ્વોની વિવિધ કરતબો અને હરીફાઈ જોવા હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. અશ્વ મેળાની સાથે દિવસ અને રાત્રિ દરમિયાન શાનદાર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ જસરા અશ્વ મેળો ભવ્ય અને શાનદાર બનવા જઈ રહ્યો છે. Bureau report, The Ultimate News, Mukesh Kapadi, Lakhani.
ઇન્ડિયાનો સૌથી મોટો અશ્વ શો એટલે જસરાનો 14મો મેગા અશ્વ શો જસરા મહોત્સવ અંતર્ગત, જે આવતીકાલે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત પ્રારંભ થવા જઈ રહ્યો છે. 20/2/2025થી 26/2/2025 મહાશિવરાત્રિ સુધી ચાલનાર છે, જેમાં મારવાડી નસ્લના અશ્વની કરોડો રૂપિયાના જે અશ્વો હોય છે, જેની પ્રતિયોગિતા સિંધી અને કાઠિયાવાડી નસ્લની હરીફાઈઓ, રેવાલ, પાટી, માદરી રેવાલ સહિત એન્ડ્યુરન્સ, નાચ, આ પ્રકારની હરીફાઈઓ થશે. કવિ સંમેલન, તલવારબાજી સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે, જેમાં ગુજરાતના ગૃહમંત્રીશ્રી પણ પધારવાના છે અને આપણા અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી પણ પધારવાના છે. એના સિવાય અનેકો મહાનુભાવો અહીંયા પધારશે અને એનો લાભ લેશે. આવતીકાલથી રેવાપુરજી મહારાજના હાથે ધ્વજારોહણ કરી અને 7 દિવસનો આ કાર્યક્રમ યોજાનાર છે. એની તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે, પૂર્ણતાના આરે છે. આપ સૌને મારું નિમંત્રણ છે કે આનંદ મેળો અને અનેક પ્રકારની રાઇડ્સોનો આનંદ અને અનેક પ્રકારની સ્પર્ધાઓનો આનંદ માણવા માટે આપ સૌ જસરાના મેળામાં પધારો, એના માટે મારી વિનંતી છે. પ્રવાસન વિભાગનું સૌજન્ય પ્રાપ્ત થયું છે, જ્યારે યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ અને સાહિત્ય અકાદમી પણ અમને સૌજન્ય પૂરું પાડી રહેલ છે, ત્યારે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ સૌ જાહેર જનતા પણ પધારો અને અશ્વપાલકોને વિશેષ આમંત્રણ પાઠવું છું.